નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનિયર ક્લાર્કની પરીક્ષામાં અમદાવાદના કેન્દ્ર પર હોબાળો, ઉમેદવારોનો પેપર લીકનો આક્ષેપ. નિર્ધારિત સમય કરતાં મોડું પ્રશ્નપત્ર મળતા અને ખુલ્લા પેપર ફરતા હોવાનો આક્ષેપ. ગુજરાતની ચાર કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા આજે જુનિયર ક્લાર્ક વર્ગ 3ની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં આવેલા લિટલ બર્ડ સ્કૂલના કેન્દ્ર પર ભારે હોબાળો થયો હતો. ઉમેદવારોએ પેપર લીક થવાનો અને પરીક્ષાના નિયમોનો ગંભીર ભંગ થયાનો આરોપ મૂક્યો છે. આ ઘટનાથી રોષે ભરાયેલા ઉમેદવારોએ કેન્દ્ર પર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઉમેદવારોએ જણાવ્યું હતું કે તેમને પરીક્ષા શરૂ થવાના નિર્ધારિત સમય કરતાં ઘણું મોડું પ્રશ્નપત્ર અને ઓએમઆર શીટ આપવામાં આવી હતી. એક ઉમેદવારના કહેવા મુજબ, અમને ઓએમઆર શીટ બપોરે 2:05 આપવામાં આવી હતી, જ્યારે તે 1:30થી 1:45 વાગ્યાની વચ્ચે મળી જવી જોઈતી હતી. આ ઉપરાંત સુપરવાઇઝર ક્લાસમાં સીલબંધ બંડલ ખોલવાને બદલે ખુલ્લા પેપર લઈને ફરતા હોવાનો ગંભીર આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ ઘટનાએ ફરી એકવાર રાજ્યમાં સરકારી ભરતી પરીક્ષાઓની પારદર્શિતા અને સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. રોષે ભરાયેલા ઉમેદવારોએ તાત્કાલિક તપાસ કરીને ન્યાયની માંગણી કરી છે. આ મામલે કૃષિ યુનિવર્સિટીના સત્તાધીશો તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી.